નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત ચૌદસો ને છોતેરમો એપિસોડ અને એક હજાર ચારસો છોતેરમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે રાષ્ટ્રગીતના બહાને રાજકારણ કેમ, અને બીજો મુદ્દો છે તોડબાજીની આરટીઆઈ. જી હા, કેટલાક બની બેઠેલા કથિત પત્રકારો અને કેટલાક ખોટી મંછાવાળા આરટીઆઈ કાર્યકર્તાઓનું જે કાર્ટેલ ચાલે છે તેનો પર્દાફાશ કરવો છે. પરંતુ શરૂઆત કરીએ રાષ્ટ્રગીતના બહાને થયેલી રાજનીતિના સૌથી મહત્વના અને અતિ સંવેદનશીલ મુદ્દાથી. આપણે દર પાંચ વર્ષે લાઈન લગાડીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા અને પાર્લામેન્ટ, આ બધા માટે મતદાન કરીએ છીએ અને જનપ્રતિનિધિ ચૂંટીએ છીએ. જનપ્રતિનિધિ એટલે ચૂંટીએ છીએ કે તાલુકા જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા હોય કે પછી વિધાનસભા કે પાર્લામેન્ટ, ત્યાં એ ગૃહની અંદર જઈ આપણી એટલે કે નાગરિકોની જરૂરિયાતની વાતો મૂકી શકે અને દેશ, પ્રદેશ, જિલ્લો, શહેર એના મુદ્દે પ્રમાણિકતાથી ચર્ચા કરી શકે. પરંતુ તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, આ આપણો ભ્રમ છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જે બોર્ડ મિટિંગ થાય છે, સાધારણ સભા થાય છે, તેમાં રીતસરના તમાશા થાય છે. તમાશા ત્યાં સુધી થાય છે કે લોકો આમને સામને આવી જાય છે, ટીંગા ટોળી કરીને બહાર કાઢવા પડે એવી સ્થિતિ સર્જાય છે. ત્યાં સુધી તો વાત માની પણ લઈએ, પણ જ્યારે કોઈ સામાન્ય સભાની અંદર રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીતનું અપમાન થાય અને એ અપમાનના મુદ્દે રાજનીતિ થાય ત્યારે ન છૂટકે બોલવું પડે છે અને એવા તમામ રાજનેતાઓને કહેવું પડે છે બહુ થયું, હવે હદ થાય છે. તમે આ ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો, વલસાડ જિલ્લાના પારડીના દ્રશ્યો છે. પારડી નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા, હમણાં નગરપાલિકાઓ થઈ ને, પ્રથમ સામાન્ય સભાની અંદર હોબાળો થયો. બિપિન પટેલ વિરોધ પક્ષના નેતા છે, કોંગ્રેસના પાર્ષદ છે, એટલે કે નગરસેવક છે. એક એમનો ગુસ્સો જોજો. ત્યાં ચીફ ઓફિસર છે, નગરપાલિકાના પ્રમુખ છે, બાકીના સભ્યો છે. પહેલા એક ગુસ્સો જોઈ લો, અને ગુસ્સો જ્યારે કરી રહ્યા હતા ત્યારે જ રાષ્ટ્રગીત પણ વાગે છે. આપ દ્રશ્યો, કારણ કે હું એટલો નફ્ફટ ન હોઈ શકું જેટલા લોકો પેલા વિડીયો બનાવતા હતા ને, રાષ્ટ્રગીત વાગતું તેને વિડીયો બનાવતા હતા, એટલો નફ્ફટ હું ના હોઈ શકું. અને એટલા માટે એમને નફ્ફટ શબ્દ વાપરું છું કે એ નગરપાલિકાની સામાન્ય સભાના હોલમાં હશે, એનો મતલબ એ નેતાઓના વ્યક્તિ હશે અથવા પારડી નગરપાલિકા નગર સેવા સદન સાથે જોડાયેલા લોકો હશે. અપ સાઉન્ડ વ્યૂ જોજો. અપ સાઉન્ડની અંદર રાષ્ટ્રગીત હું એ સમયે મ્યુટ કરું છું, પણ એ આખો તમાશો જોજો તમે.
છે. તમને શરમ આવી જોઈએ. બાયલા ભાગી જાવ છો તમે. હા, ચાલુ સામાન્ય સભા છોડીને તમે નાહી જાવ છો. તમારામાં કઈ છે કે નહીં મળે? હા, આવા ચૂંટાયેલા છો તમે. ગામના કામના વિકાસની વાત આવે, બાયલા થઈને તમે ભાગી જાવ છો. હા, બાયલા, હા, બાયલા જેવા છો તો કેમ ચાલે તમે? હા, બાયલા, તમને શરમ નહીં મળે? હા, પોતાના વિકાસના કામ લેવાના. હા, ચૂંટાયેલા ચૂંટાયેલા બૈરાનો વરે આ સામાન્ય સભામાં આવે. ચૂંટાયેલા બૈરાનો વરે પ્રમુખની ઓફિસમાં બેસે. ચૂંટાયેલા બૈરાનો વરે આ ચીફ ઓફિસરના ઓફિસમાં બેસે. શું વહીવટ તમે સાચવવાનો છો? હા, બાયલા લોકો સાલા નપુંસક છો તમે, નપુંસક છો તમે. હા, કયો હક છે તમને? આ બોડીને તમે શું સમજો છો?
આ ઓડિયો હું મ્યુટ કરું છું, એ દ્રશ્યો પર તમે જોયા છે ને, ટેબલ ઉપર ભાઈ ચડી ગયા તે દ્રશ્યો જોજો બીજી વિન્ડોમાં. અને હું ઓડિયો મ્યુટ કરું છું કારણ કે એ વખતે મારા દેશનું રાષ્ટ્રગીત વાગી રહ્યું હતું, નેશનલ એન્થમ ચાલી રહી હતી. પણ સવાલ એ છે કે આ એકમાત્ર નગરપાલિકા નથી, અનેક ઠેકાણે આ જ ચાલે છે. તમામ નગરપાલિકાઓ, તમામ પંચાયતો, મહાનગરપાલિકામાં એક ખેલ ચાલે છે. ખેલ એ છે કે શાસક પક્ષ પાસે જબરજસ્ત બહુમતી છે, જબરજસ્ત બહુમતી છે. બીજી તરફ કોંગ્રેસ પાસે એટલું સંખ્યાબળ નથી, વિપક્ષ પાસે સંખ્યાબળ નથી. શાસક પક્ષના લોકો મનમરજી નિર્ણયો લે છે, વિપક્ષ એમનો અવાજ ઉઠાવી નથી શકતો. ક્યાંક વિપક્ષની મનસા સાચી પણ હશે, સારી પણ હશે, પણ ક્યાંક ખોટી પણ હશે અને ખોટી દાદાગીરી પણ કરતા હશે. પણ સવાલ મારો તો એ છે, તમે વિકાસની વાતો ન કરો કંઈ નહીં, મારા રાષ્ટ્રગીતનું અપમાન કેમ કરો છો? આ જ મુદ્દે બિપિન પટેલ જે વિપક્ષના પાર્ષદ હતા તેમનું કહેવું એમ હતું કે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ હતો અને અમે અમારી વાત ન મૂકી શકીએ એટલે આ સાધારણ સભાને બરખાસ્ત એટલે પૂરી કરી એવું ગણાવી અને સીધું રાષ્ટ્રગીત વગાડી દીધું. તો બીજી તરફ ભારતીય જનતા પક્ષના વલસાડના સાંસદનું કહેવું એમ છે કે આ રાષ્ટ્રગીતનું અપમાન છે અને કોંગ્રેસના નેતા વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધાવવો જોઈએ.
કારણ એટલું જ છે કે જ્યારે વિકાસના કામની વાત ચાલુ હતી, ભ્રષ્ટાચારના કામની જ્યારે વાત ચાલુ હતી, તો તે કામ એટલે કે જે સવાલ છે વિકાસની, તો વિકાસના સવાલના જવાબ એમણે આપવાના હોય છે.
કે ચાલુ મારા સવાલને જવાબ આપવાનું ટાળીને એમણે ચાલુ સવાલના અંદરમાં જ એમણે ઊભા થઈને રાષ્ટ્રગીત ચાલુ કરી નાખ્યું છે, એ મીડિયામાં પણ છે.
કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે, એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા, પણ આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય પોલીસમાં, એની પણ અમે પૂરું અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ જોવાની છે. એમની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ, કારણ કે આપણું જ્યારે નેશનલ એન્થમ ચાલતી હોય ને ત્યારે આ રીતના એને અટકાવવાનો પ્રયાસ કરે, ધમાલ કરે, કોઈ પણ સંજોગોમાં ચલાવવામાં આવશે નહીં.
સવાલ એ છે કે રાષ્ટ્રદ્રોહની વાત કરવી, એ પ્રકારે નેશનલ એન્થમ વાગવી અને પછી આરોપ પ્રતિ આરોપ લાગવા, રાષ્ટ્રગીતના નામે રાજનીતિનો તો નથી થઈ રહી ને? ડૉક્ટર જગદીશભાઈ બલર ભારતીય જનતા પક્ષના નેતા છે, એસએમસીમાં એટલે કે સુરત મહાનગરપાલિકામાં મેયર રહી ચૂકેલા છે. ડૉક્ટર મનીષ દોશી કોંગ્રેસના નેતા છે અને મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર છે. જગદીશભાઈ, આપનાથી જ વાતની શરૂઆત કરવા માંગીશ. આ પ્રકારે વિપક્ષના નેતાઓને, વિપક્ષના જનપ્રતિનિધિઓ, નેતાની જનપ્રતિનિધિઓને પોતાની વાત મૂકતા અટકાવવા, સીધી સાધારણ સભા રદ કરી દેવી, સીધું રાષ્ટ્રગીત વગાડી દેવું અને પછી આરોપ લગાવો રાષ્ટ્રગીતનું અપમાન કર્યું, અપમાન કર્યું. રાષ્ટ્રગીતનું અપમાન એ અપમાન છે જ, પણ એ પહેલાં જે થાય છે એ પણ તો લોકશાહીનું અપમાન છે ને?
જી રોનકભાઈ, સૌથી પહેલાં તો આખી એ ઘટના જે આપે આ ટીવીના પડદા ઉપર દેખાડી આપના માધ્યમ દ્વારા, એનાથી ખરેખર શર્મિંદગી મહેસૂસ થાય એવી સ્થિતિ છે. ખરેખર કારણ કોઈ પણ રહ્યું હોય, રાષ્ટ્રગીતનું અપમાન કરવું અથવા તો અન્યત્ર જે કંઈ ઘટનાઓ બનતી હોય એ રાષ્ટ્રધ્વજનું અપમાન કરવું એ કદી પણ ન ચલાવી લઈ શકાય એ પ્રકારની બાબત છે. કારણ ચાહે કોઈ પણ હોય, પણ રાષ્ટ્રગીતનું અપમાન એ અસહ્ય અને ન ચલાવી શકાય એવી બાબત તો છે જ. પણ મને એમ લાગે છે કે એમણે જે દ્રશ્યો જે જોયા, જે રીતે ટેબલ પર ચડીને કૂદતા હતા ને કોઈ પણ બાબત હોય, એ એ મને લાગે છે કે લોકોની વાત રજૂ કરવાનો આ પ્રકાર એ કદી સ્વીકાર્ય ન હોઈ શકે. પણ હું એમાં એનો બહુ દોષ નથી જોતો, એટલા માટે કે એમની એમની ટ્રેનિંગ આ જ છે. પેલું કહેવાય ને કે માતા પિતાના વર્તનથી બાળક શીખતું હોય, એમ નેતાના વર્તનથી એમના કાર્યકર્તાઓ શીખતા હોય એવું મને લાગે છે. જે પાર્ટીના આગેવાનો કદી વંદે માતરમ ના બોલતા હોય, જે પાર્ટીના આગેવાનો કદી ભારત માતા કી જય ના બોલતા હોય, ટુકડે ટુકડે ગેંગને ગળે લગાવતા હોય, આ પ્રકારના વ્યક્તિઓ હોય, એ પોતાની સરકારના ઠરાવોને પોતાના આગેવાનોની ઉપસ્થિતિમાં ફાડી નાખતા હોય, બંધારણને રમકડું ગણીને ગમે ત્યાં લહેરાવતા હોય, એ નેતાઓના અનુયાયીઓ કે કાર્યકર્તાઓ છે એની પાસે મને એવું લાગે છે કે આ જ અપેક્ષા હોય.
જી જી
બીજી એક વાત નવાઈની મને એ લાગી છે રોનકભાઈ, કે આ પહેલી સાધારણ સભા હતી. પહેલી સાધારણ સભામાં આ કોણે શું કરી નાખ્યું એની તો વાત જ કેવી રીતે હોઈ શકે? પણ તેમ છતાં હું એવું નથી માનતો કે એ ન હોઈ શકે. જે વાત હોય તે વાત રજૂ કરવાનો આ પ્રકાર કદી સ્વીકૃત ન ગણી શકાય.
જી ડૉક્ટર સાહેબ જોડાયેલા રહેજો, ફરી એકવાર તમારી પાસે આવીશ. પણ હું એ પણ કહી દઉં તમારા પક્ષના નેતાઓને આના કરતાં વધુ તોફાન કરતા મેં જોયા છે. પણ બીજું એ હકીકત છે કે મસ્ત મજાની ગોઠવણ થાય, ટીંગાટોળી કરીને બહાર કાઢવામાં આવે ડૉક્ટર સાહેબ, આ પણ હકીકત છે. પણ મનીષભાઈ, એ પણ તો હકીકત છે ને, તમારો પક્ષ તો રાષ્ટ્રપ્રેમીની વાતો કરવાવાળો, બાપુનો પક્ષ, અને એનાથી સાથે સાથે બાપુને સરદાર બંનેનો આ પક્ષ, અને પછી આવું કરો તમે, કોઈની પત્નીની વાતો કરો, ટેબલ ઉપર ચડી જાઓ, તો એનો મતલબ અથવા તો તમે આ લોકો જે માહોલ બનાવે છે એમાં તમારા સભ્યો ટ્રેપમાં આવી જાય.
રોનકભાઈ, મારે એક તરફ દુઃખ સાથે કહેવું પડે, કારણ કે અસત્ય બોલનારી ભારતીય જનતા પાર્ટીના લોકો કરતાં મને આનંદ એ વાતનો છે કે લોકો આજે તિરંગાની વાત કરે, આજે લોકો રાષ્ટ્રગીતની વાત કરે, જેમનું આઝાદીમાં કોઈ યોગદાન નથી. દેશ આખો જ્યારે જાતિ, પ્રાંત, ભેદભાવ ભૂલીને એક થઈ નેક થઈને કોઈ પણ પ્રકારનો લિંગભેદ નહીં અને આઝાદીના જંગમાં લડતા હતા, કોમ, જાતિ, પ્રાંત બધું ભૂલીને, ત્યારે ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના એ સમયના લોકો અંગ્રેજો ભેગા બેઠા હતા. એ સુવર્ણ અક્ષરે ઇતિહાસના પન્ના ઉપર જ્યારે દેશનો આઝાદીનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે છે, ત્યારે એમાં કાલિખ કરતા કરતૂતો કરનારા એ વિચારધારાના લોકો આજે વાત કરે છે.
જી
આખી ઘટનાના પારડીની આખી ઘટનાને મેં નજીકથી સંપૂર્ણપણે વિગત મેળવી. હું આપની આવતા પહેલાં એટલા માટે મેળવી કે અહીંયા શરૂઆત થતા સભા શરૂ થઈ, પ્રશ્નોત્તરીનો સમય ચાલતો હતો.
જી
અમારા સન્માનીય બિપિનભાઈ પટેલે આખી વાત શરૂ કરી. પહેલો જ પ્રશ્ન એમને ચચરે એવો હતો, એમના ભ્રષ્ટાચારના આખે આખા ખુલ્લા પડી રહ્યા હતા. શરૂઆત થઈ એની પહેલાં જ એમને અચાનક એક જણ આવ્યો, પ્રમુખ તો નવા હતા, એને ખબર જ નથી. અચાનક આવીને કોઈએ વચ્ચેથી ઊભા થઈને કે શરૂ કરી દો, શરૂ કરી દો, એટલે આ વાત બધી સાઈડમાં જતી રહે. બીજી વાત, એમની સાથે સાથે એમને શું કર્યું, રાષ્ટ્રગીતની શરૂઆત થાય તે પહેલાં એલર્ટ હોય છે, એના માટેના નીતિ નિયમો છે. આપણે રાષ્ટ્રગીત શરૂ થતાં પહેલાં જે કોઈ સભાગૃહમાં હોય કે કોઈ પણ જગ્યાએ, તેમાં કહેવામાં આવે છે કે રાષ્ટ્રગીત શરૂ થશે, આપ સૌ આપની પરિસ્થિતિનું અહીંયા સંપૂર્ણપણે આપણે લઈ લો પોઝિશન, અને એ પોઝિશનમાં આપણે સન્માન સાથે રાષ્ટ્રગીતની શરૂઆત કરીશું. એટલે એલર્ટ કરવામાં આવે છે, એલર્ટ કરીને પોઝિશન લેવામાં આવે છે. હું એટલા માટે આ વાત કરી રહ્યો છું કે એમાં લખેલું જ છે, purpose of the alert. The alert is a signal that the national anthem is about to begin, prompting individual to show respect by standing at attention. Showing respect when the anthem is sung or played. The audience is expected to stand at attention, demonstrating respect for the national symbol. આ કોડ ઓફ કન્ડક્ટમાં આવે છે અને એના સાથે આખી વાતની અંદર મૂળ મુદ્દાથી ધ્યાન ભટકાવવા માટે કારનામા કરી રહ્યા છે. મૂળ મુદ્દા ભટકાવીને હું કોઈ વાત નહીં એવું નથી કહેતો કે અહીંયા વ્યવહારની અંદર કોંગ્રેસના લોકોએ પણ કોઈ ભૂલ કરી હોય તો હું પ્રમાણિકપણે એ વાત કહેવા માગું છું કે દલથી ઉપર હોઈને દેશ હોય. કોઈ પણ જગ્યાએ રાષ્ટ્રગીત કે કોઈ પણ જગ્યાએ આપણા તિરંગાનું અપમાન કોઈ પણ સંજોગોમાં ન ચલાવી જાય, પણ પરિસ્થિતિને સંપૂર્ણપણે વિકૃત રીતે રજૂ કરીને પોતાની નિષ્ફળતા છુપાવવા, ભ્રષ્ટાચારના કચ્ચા ચીઠ્ઠા ખુલ્લા ન પડી જાય, અચાનક જે મૂળ મુદ્દોથી ધ્યાન ભટકાવીને સભાને બરખાસ્ત કરવા માટેનો અને અમારા સભાસદને સંપૂર્ણપણે કોરાણે મૂકવા માટે બે જવાબદારીપૂર્વક જે ખેલ કર્યો.
જી જી
હકીકતમાં રાષ્ટ્રગીતનું અપમાન ભારતીય જનતા પાર્ટી શાસિત પાલડી નગરપાલિકાના અધ્યક્ષ અને એના સભ્યોએ કર્યું છે.
જી
એ જેને સૂચના આપી આ રીતે રાષ્ટ્રગીતની શરૂઆત ન થઈ શકે એના માટે એલર્ટિંગ કહેવું પડે, સભા પહેલાં પૂરી કરવાની જાહેરાત કરવી પડે, પછી કહેવું પડે કે રાષ્ટ્રગીતની શરૂઆત થશે, પોઝિશન લઈ લેવામાં આવે.
જી જી મનીષભાઈ, જી
આ સંપૂર્ણ નીતિ નિયમનું ઉલ્લંઘન કરવા બદલ પાલડી નગરપાલિકાના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી શાસિત છે અને એને જેને સૂચના આપી એ એના ઉપર તાત્કાલિક ગુનો દાખલ કરવો જોઈએ.
જી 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 મનીષ. ખેર ડૉક્ટર સાહેબ, ફરી એકવાર આપની પાસે આવું. એ તો હકીકત છે, એવી ગોઠવણ કરવામાં આવે કે વિપક્ષનો પાર્ષદ, કોર્પોરેટર કે નગરસેવક બોલી જ ના શકે, એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ગોઠવણ કરવામાં આવે. તમારું કેમ કે એક તરફી શાસન છે, ગણ્યા ગાંઠા એ લોકોના છે.
એવું કોઈ ધારે તો પણ ન કરી શકે સાહેબ.
અને સાંભળો, ઠરાવ એકથી દસ મંજૂર.
સભા સંચાલનના નિયમો એવા હોય છે, પણ તક મળે ત્યારે ગાળાગાળી કરવાની, તક મળે ત્યારે અન્ય પ્રલાપો કરવાના, એના બદલે સીધી વાત કરતા હોય તો સમય મળતો જ હોય છે એને.
નહીં નહીં, માહોલ કેવો બનાવવામાં આવે? આ લોકો નહીં નહીં ડૉક્ટર સાહેબ, નહીં નહીં, આ લોકો આ લોકો બહાર નીકળી જાય ને, સાંભળો ને ડૉક્ટર, ડૉક્ટર આ લોકો બહાર નીકળી જાય ને એવો માહોલ બનાવવામાં આવે.
જી જી,
અને આ પણ આ પણ મારે ન કહેવું જોઈએ, આ પણ એટલા અણસમજો આમના પણ એવો તમારા તમારી ટ્રેપમાં આવી જાય, તમારી ટ્રેપમાં આવી જાય ને ડૉક્ટર સાંભળો, આ ટ્રેપમાં આવી જાય તમારી અને બહાર નીકળી જાય એટલે ઠરાવ એકથી દસ મંજૂર, ખેલ પૂરો.
પણ ન પણ નીકળી શું કામ જાય? એને એને તક મળે રોનકભાઈ આપને. જી,
આ જ ચાલે છે સાહેબ, આ જ લોકશાહી બનાવી દીધી.
પણ એક તો ટ્રેપ, રોનકભાઈ,
વિપક્ષનો વિપક્ષને ઉપસાવાની, એમની અણસમજનો ફાયદો ઉઠાવવાનો, એમને ટીંગાટોળી કરીને બહાર કાઢવાના અને પછી મન ફાવે એમ કરી લેવાનું.
વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ રોનકભાઈ, વાત કરું કે એ ટ્રેપમાં આવે એ પ્રકારના માણસો ન હોય. એ માણસોને તક મળી હોય તે વખતે મિથ્યા પ્રલાપો કરવા, બીજી ગાળાગાળી કરવી, કોઈ ઘટના બને ને એક નવું એક આપને પણ આપનું અવલોકન હશે, કોઈક બનાવ બને ને એની તપાસ કે ફરિયાદ કે બધું પછી, પહેલા સીધું એનું જજમેન્ટ આવે છે.
જી જી
વિપક્ષની આજકાલ આ સ્ટ્રેટેજી છે કે આમાં આટલા કરોડનો ભ્રષ્ટાચાર થયો છે, હવે એની તપાસ ન થઈ હોય, ફરિયાદ ન થઈ હોય, છેલ્લે સુધીની કોઈ વાત ના આવી હોય, એની પાસે બધું જ જજમેન્ટ આવી ગયું હોય તે રીતે વાત રજૂ થાય.
જી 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 ડૉક્ટર,
મને એમ લાગે છે કે એમના પ્રશિક્ષણના વર્ગો કરે ને તો આ થઈ જાય.
જી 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 ડૉક્ટર,
બાકી તમને ખરેખર કહું, વિપક્ષને જે તક મળે છે ને એનો ઉપયોગ કરતા આવડે તો વિપક્ષ ખૂબ સારું કામ કરીને પોતાની પણ છબી બનાવી શકે.
જી જી ડૉક્ટર. પણ આપે જે કહ્યું ને કે આટલાનો ભ્રષ્ટાચાર, આટલાનો ભ્રષ્ટાચાર, કોલ ગોટાળામાં એવું જ હતું, સ્પેક્ટ્રમમાં પણ એવું જ હતું, અને આપણે કહેતા હતા કે આટલા લાખનો ભ્રષ્ટાચાર, એટલે બંને તરફી આ ખેલ છે, આ બંને તરફી.
જી હા,
ડૉક્ટર સાહેબ, મનીષભાઈ તમારો વ્યૂ.
હું એમ કહું, નહીં નહીં, મારો કહેવાનો મતલબ એ છે, આ જે રાષ્ટ્રગીતની વાત કરે છે, રાષ્ટ્રગીત વખતે બધા માણસો એલર્ટ થઈ શકે, સાવધાન પોઝિશનમાં આવી શકે, એક માણસ કેમ ન આવે?
જી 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 જી
કારણ કે કોમ્પ્રોમાઇઝિંગ પોઝિશનમાં એનું જેસ્ચર એવું હતું કે બીજા કોઈ ટેબલ પર નહોતા, એ ટેબલ પર જઈને જમ્પ મારતા હતા, નેચરલી એ પોઝિશનમાં ન જ આવી શકે સાહેબ.
જી જી કોઈ વાંધો નહીં. જી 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 ખેર જૂની આદતો પેલી ગુલાટ મારવાવાળી હશે ને, બધી બધી બાજુ છે, બધી બાજુ છે. મનીષભાઈ, આપ શું કહેવા માગશો છેલ્લે?
મને દુઃખ સાથે કહેવું પડે કે જગદીશભાઈ જેવા વ્યક્તિ પોતે પોતાના પક્ષનો બચાવ કરીને રાષ્ટ્રગીતનું અપમાન કરનારા લોકોને બચાવવા માટે પોતાના પક્ષના લોકોને નિયમ નેવે મૂકીને એનું તરજોડ કરી પ્રવૃત્તિ કરે. મેં જે કીધું એ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ ઉપર લખેલું છે કે રાષ્ટ્રગીત વખતે શું શું ધ્યાન રાખવું અને એનું સંપૂર્ણપણે છે.
જી
એટલે દુઃખ સાથે કહેવું પડે, પણ હું એમની આગળ અપેક્ષા શું રાખું આ વિચારતા, જેમને તિરંગાને કોઈ દી સ્વીકૃતિ નહોતી આપી, જેમને રાષ્ટ્રગીતને સ્વીકૃતિ નહોતી આપી, અને અત્યારે રાષ્ટ્ર મારી રોનકભાઈ છેલ્લી દસ સેકન્ડ એટલા માટે લઉં છું, આ એ વિચારધારાના લોકો છે કે જેમને વર્ષો સુધી દેશ આઝાદ થયો તો પણ અહીંયા કહેવું પડે, આ કહેવાતા રાષ્ટ્રપ્રેમીઓએ આ દેશની અંદર એક આખું વાતાવરણ ઊભું કર્યું છે જેના કારણે લોકતંત્રની હત્યા થઈ રહી છે, લોકશાહીમાં ચાલવા નહીં દેવાનું.
મનીષભાઈ, બીજા મુદ્દા પર જઈએ આપણે. જી જી નહીં, તમે ડાયવર્ટ થઈને પહેલા બોલી ચૂક્યા છો મનીષભાઈ, પહેલા બોલી ચૂક્યા તમે. નહીં મનીષભાઈ, મનીષભાઈ બોલી ચૂક્યા છો પહેલા, મનીષભાઈ પહેલા બોલી ચૂક્યા છો એટલે હું કહું છું. જી
તમે જે વાત કરી ને વિધાનસભાથી લઈને ગમે ત્યારે બહુમતીના જોરે સંપૂર્ણપણે નફટાઈ શબ્દ વાપરું જે જનરલી હું નથી વાપરતો, સંપૂર્ણપણે અહંકારમાં પ્રજાના પ્રશ્નોને કોરાણે મૂકવાના અને વાહવાઈના પ્રશ્નોને ઉપર ઉકાળી કરવાના, અને એના કારણે આ રાજ્યની હજારો લાખો નાગરિકોના મૂળ પ્રશ્નોથી ધ્યાન ભટકાવવા ખેલ થાય છે.
જી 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 મનીષભાઈ, જી બિલકુલ. મનીષભાઈ સમયનો અભાવ છે,
પારડી નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચારના કચ્ચા ચિઠ્ઠા ખુલતા હતા અને એના કારણે અમારા બિપિનભાઈ પટેલે જે વાત કરતા હતા એ વાત ખુલ્લી પડી રહી હતી, એટલા માટે અધ્યક્ષ સ્થાનેથી ભાજપા શાસિત પારડી નગરપાલિકાના અધ્યક્ષે પ્રમુખે પોતે કોઈ પણ પ્રકારના એલર્ટ આપ્યા વિના, સભા પૂરી થયા વિના સીધે સીધું રાષ્ટ્રગીતને ચાલુ કરાવ્યું, એ એનું અપમાન છે, એટલે ગુનો દાખલ થવો જોઈએ પારડી શાસિત ભાજપ નગરપાલિકાના પ્રમુખ ઉપર.
મનીષભાઈ સમયનો અભાવ છે. જી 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 મનીષભાઈ સમયનો અભાવ છે. જી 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 મનીષભાઈ સમયનો અભાવ છે, રોકીશ આપને. જી જી મનીષભાઈ સમયનો અભાવ છે, હવે આપને રોકીશ. જી જી મનીષભાઈ અગાઉ વાત થઈ ચૂકી છે, સમયનો અભાવ છે. જી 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 મનીષભાઈ હવે હવે સમયનો અભાવ છે, પહેલા બોલી ચૂક્યા છો. ખેર મારી સાથે મનોજભાઈ જોડાયા છે, મનોજભાઈ પાસે તટસ્થ મત મળશે. મનોજભાઈ, આખી ગોઠવણ કેવી ચાલતી હોય છે, નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા, કેવો ટ્રેન્ડ સેટ કરવામાં આવ્યો છે જેના કારણે વિપક્ષનો પાર્ષદ કે કોર્પોરેટર કે નગરસેવક એ ગુસ્સામાં આવી જાય, આવેશમાં આવી જાય અને આખો સાધારણ સભાનો માહોલ અલગ પ્રકારનો થાય, ક્યાંક ટીંગાટોળીને બહાર કરી દેવામાં આવે, બહાર મોકલી દેવામાં આવે. એક્ઝેક્ટ ટ્રેન્ડ કેવો સેટ કરવાનો પ્રયાસ થતો હોય છે અને આ સ્થિતિ માટે જવાબદાર કોણ, શાસક કે વિપક્ષ કે બંને?
રોનકભાઈ, ખરેખર તો લોકશાહી, ડેમોક્રેસી, જેને આપણે સાચી લોકશાહી કહીએ કે ઓનેસ્ટી ભરી, તો ખરેખર વિપક્ષોને સાંભળવા જોઈએ અને ત્યાર પછી પણ એને ટ્રેપ કરી શકાય છે. આપણે જે વિસ્તારની વાત કરીએ છીએ એ ખરેખર ગુજરાતનો એક સજ્જન અને બેકવર્ડ એરિયા છે. એટલે ત્યાં જે ચૂંટાઈને આવે છે જે લોકો, એ મોટે ભાગે ગામડાઓમાંથી આવે છે અને એક ગામડાનો માણસ એક એની જે રજૂઆત કરવા માટે એની જે આક્રમકતા હોવી જોઈએ એ સ્વાભાવિક છે, આક્રમકતાથી ભરેલો હોય છે. એમને ઘણી વખત આ બધા નિયમોનો ખ્યાલ હોતો નથી, પણ કોઈક રજૂઆત ચાલતી હોય અને રાષ્ટ્રગીત વગાડવું એ ખરેખર તો શાસક પક્ષે ભૂલ કરી છે. કાં તો એમને બહાર કાઢવા જોઈતા હતા અથવા એમને ચૂપ કરીને રાષ્ટ્ર રાષ્ટ્રગીત વગાડવું જોઈતું હતું. હવે એ રજૂઆત કરે છે, આ બધું તમે રાષ્ટ્રગીત ચાલુ કરી દો છો, તો પછી તેની સામે જે દેશદ્રોહની જે વાતો આવી રહી છે, હવે દેશદ્રોહના જો ગુના દાખલ કરવા હોય તો રોજે રોજ સેંકડો ગુના દાખલ થઈ શકે. એટલે મારા મારા માનવા મુજબ અને જે કલ્ચર છે એ પ્રમાણે જો શાસક પક્ષ લોકશાહીની ઢબથી વર્તવા માંગતો હોય તો વિપક્ષનો વિપક્ષનો અવાજ આ રીતે દબાવવાની જરૂર નથી, કારણ કે અલ્ટિમેટ મેજોરિટી શાસક પક્ષની છે. ખરેખર એમને સાંભળવાથી, એમને બોલવા દેવાથી એમનામાં જે આક્રોશ છે, એમનામાં જે છુપાયું છે એ પણ બહાર આવી શકે છે અને એનો સોલ્વ બી થઈ શકે. અથવા તો તમે પોલિટિકલી એને કંટ્રોલ કરવા માંગો જ છો, તમારે એની વાત સાંભળવી જ નથી. એ છેલ્લા ઘણા વર્ષોથી ટ્રેન્ડ શરૂ થયો છે કે વિપક્ષની સાચી વાત હોય તો પણ એને સાંભળવા નહીં, આ ખોટું છે અને આ લાંબા ગાળે એ લોકશાહી માટે નુકસાનકારક છે. વલસાડનો આખો કેસ એનાલિસિસ કરવો પડે, સમજવું પડે. અને ભાઈને ત્યાં એવી કોઈ માંગ હોતી નથી કે જે નેશનલ લેવલની હોય, એ લોકલ પોલિટિક્સ હોય છે, પંચાયતનું હોય છે, ગામડાનું હોય છે, નગરપાલિકાનું. અને ત્યાં મહાનગરપાલિકા સુરતને આ તમે છોડો તો પછી કોઈ મહાનગરપાલિકા તો એવી કોઈ મહાનગરપાલિકા ત્યાં નથી કે જ્યાં વિપક્ષને આક્રમકતાથી દબાવવો પડે. ખરેખર તો એ રજૂઆતો પછી પણ સાથે બેસીને ચાપાણી કરતા હોય છે. આપણે જોયું છે જે સંસદમાં થાય છે, રાજ્યસભામાં થાય છે, વિધાનસભામાં થાય છે. એટલે આમને ખોટી રીતે દબાવવાની કે એમને દેશદ્રોહનો ગુનો દાખલ કરવાની વાત સરાર ખોટી છે. વિપક્ષનો અવાજ સાંભળવો જોઈએ. વિપક્ષને કેટલો ન્યાય આપવો, કેટલો નહીં આપવો એ તો તમારા હાથની વાત છે, કારણ કે મેજોરિટી તમારી છે. અને સુરતમાં જ્યારે જ્યારે એ વિસ્તારમાં કનુભાઈ ત્યાં છે, આ બાજુ અધ્યક્ષ સી આર પાટીલનો પ્રદેશ છે, તો એમણે કંઈક ને કંઈક આ લોકોને શીખવવું જોઈએ કે તમે શાસન ચલાવતા શીખો. તમે જુઓ કે સુરત અને અમદાવાદ મહાનગરપાલિકામાં આવા ક્યારે તોફાનો થતા નથી. અમદાવાદમાં પણ વિપક્ષ હશે અને સુરતમાં પણ છે. સુરતના તો વિપક્ષ આપવાળા છે, એટલે કે ભયંકર તોફાનો કરે છે, પણ એમને બહાર કાઢીને એમને કંટ્રોલ કરીને પછી એને રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે. એટલે રાષ્ટ્રગીતનું અપમાન કરીને દેશદ્રોહનો ગુનો દાખલ કરવો એ વાત ખોટી છે.
મરોદભાઈ, નગરપાલિકા મહાનગરપાલિકામાં કેવા પ્રકારની ગોઠવણો થતી હોય છે જેના કારણે વિકાસના કાર્યોની વાત થતી નથી, તેના ઉપર પ્રમાણિક ચર્ચા થતી નથી અને આખી અવ્યવસ્થા જોવા મળે છે? રીતસર યુદ્ધનું મેદાન હોય ને તેવી સ્થિતિ સામાન્ય સભામાં સર્જાતી હોય છે નગરપાલિકા અને મહાનગરપાલિકા. કેવો ટ્રેન્ડ અને કેવું સેટિંગ ચાલે છે?
ઘણી વખત તો શું હોય છે રોનકભાઈ કે આપણે બધા જ જાણીએ છીએ કે માનો કે શાસક પક્ષના કોઈ લોકો હોય જે સામાન્ય સભામાં બોલી શકતા નથી, એટલે એ વિપક્ષને એક દાવ આપતા હોય છે કે ભાઈ તારે આ બોલવાનું છે, તારે આ રીતે તોફાન કરવાનું છે. એટલે એ પોતાના પક્ષના લોકો સામે પણ, પોતિકા પક્ષના લોકો સામે, અને એ બળવો કરવા માટે અથવા તો એમની પોતિકા પક્ષના લોકોની નારાજગી હોય એટલે વિપક્ષને ઘણી વખત હાથો બનાવવામાં આવતા હોય છે. અને આવું તો ભૂતકાળમાં અસંખ્ય વાર બન્યું છે.
વિધાનસભામાં પણ બન્યું છે અને સુરત મહાનગરપાલિકા, રાજકોટ ને અમદાવાદ ને બધી જ મહાનગરપાલિકાઓમાં બનતું આવ્યું છે કે વિપક્ષને કંઈ ને કંઈ મુદ્દો આપીને એમની પાસે છેડછાડ કરાવીને સામાન્ય સભામાં તોફાનો કરાવવાના, એજન્ડા ફાડી નાખવાના, આવી બધી તોફાનો થતા જ હોય છે. એટલે ઘણી વખત તો વિપક્ષનો જે તો વિરોધ હતો એ વિરોધ કરાવવાળું કોણ હતું? એનો પોતાનો સ્વયંભૂ વિરોધ હતો કે બિહાઇન્ડ કર્ટેન કોઈ વ્યક્તિને કંટ્રોલ કરી રહ્યા હતા? એટલે શાસક પક્ષના લોકો પણ આમાં હોઈ શકે. અને ઓવરઓલ જોવા જઈએ તો ગુજરાતમાં તમે તો ત્યાં બેઠા છો ગાંધીનગરમાં, એટલે તમને ખ્યાલ હશે કે અત્યારે જે પોલિટિકલ વાતાવરણ ડિસ્ટર્બ થઈ ગયું છે, એટલે કંટ્રોલ જેવું કંઈ છે નહીં કોઈનું, એવું એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે. મેજોરિટી છે, બહુમતી છે, બધી જગ્યાએ બહુમતી છે, તેમ છતાં પણ વિરોધ કેટલાક લોકો વિરોધ પક્ષની ભૂમિકામાં છે, જે પોતે વિરોધ નથી કરી શકતા પણ વાયા અપોઝિટ, વાયા જે વિરોધ પાર્ટીઓ છે એમની માથે કરાવે છે. અને એનું મનન કરવાનું, ચિંતન કરવાની લીડરશીપે જરૂર છે. બીજા લોકો પહેલા લોકો તો બોલી જાય છે, ઠીક છે બોલે છે, પણ પક્ષના જે વડા છે એમણે ચિંતન કરવાની જરૂર છે કે આવું કેમ થાય છે, આવું થતું રોકવા માટે. અલ્ટિમેટ આનો જે સામાન્ય પ્રજામાં મત વોટર છે એમાં જે મેસેજ જઈ રહ્યો છે એ મેસેજ ખોટો જઈ રહ્યો છે કે ભાઈ રોજે રોજ સામાન્ય સભામાં ચૂંટાયેલા લોકો તોફાનો કરે, ચૂંટાયેલા લોકો કપડાં ફાડી નાખે, ચૂંટાયેલા લોકો બેનર લઈને નીકળે, એવું તો ભૂતકાળમાં બન્યું છે. પણ સોરી, અપોઝ કરવાનો પણ એક વિરોધ, એક સિસ્ટમ હોય છે અને વિપક્ષને પણ સાંભળવા એ હિન્દુસ્તાનની લોકશાહીની પરંપરા છે. એ પરંપરાનો ભંગ કરીને બધું થઈ રહ્યું છે. એટલે ખરેખર જો ઓવરઓલ આપણે ચિત્ર જોઈએ તો વિપક્ષનો સભ્ય એક તો એ જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર છે, એટલે ગામડાના લોકો, અમે અગાઉ કહ્યું એમ કે કેવા હોઈ શકે તમે જાણો, હું પણ જાણીએ છીએ, એમને કંઈ પક્ષાપક્ષી જેવું કંઈ હોતું નથી કેટલીક વખત, અને ક્યારેક આવેશમાં આવીને ગુસ્સો વ્યક્ત કરીને બધું કરતા હોય છે. પણ આનું આ જે ઘટના બની છે એનું પક્ષની નેતાગીરીએ એનાલિસિસ કરવાની જરૂર છે કે આવું કેમ થયું, શા માટે થયું ને આ થવા પાછળ શું છે. રાષ્ટ્રગીતનું અપમાન કર્યું અને તમે એના દેશદ્રોહનો ગુનો દાખલ કરવાની ધવલ પટેલ વાત કરે છે તે ઠીક છે. હવે ધવલભાઈને ખબર છે, ધવલભાઈ છે ત્યારે પણ રહે છે સુરતમાં, એટલે સુરતમાં બેસીને વલસાડનું રાજકારણ કરે છે, વલસાડ જિલ્લાનું રાજકારણ કરે છે. ખરેખર તો એમણે ત્યાંના જે લોકો છે એમને સમજવા જોઈએ, પ્રશ્નને સમજવો જોઈએ. તમે શાસક શાસનમાં જ છો, તમે શાસક છો, તો શાસકને શાસક રીતે વર્તવું જોઈએ. ઓફિસર જ્યારે પેલા વિદ્યાર્થીઓ સાથે બેસી જાય તો એ આવું જ પરિણામ આવવાનું. આ જે સડો છે, આ ઘટનાઓ જે બની રહી છે એ ઇન્ડિકેટ કરે છે કે ભાજપની જડ નબળી થઈ રહી છે. એક મુદ્દા પર તમે જીતી જાઓ છો, ચૂંટાઈ જાઓ છો, એ વાત અલગ છે, પણ જો આ પરંપરા શરૂ થશે તો આવનારા દિવસોમાં તો જે રૂલિંગ પાર્ટી છે એમણે ભોગવવાના દિવસો આવશે જ.
મનોજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, વાત કોંગ્રેસની સાચી હોય કે ભાજપની, સચ્ચાઈ હકીકત એ છે કે આપણા જનપ્રતિનિધિઓ જનતાની સેવા કરવા માટે સાધારણ સભા, બોર્ડ મિટિંગ હોય કે ગૃહમાં હોય, તેવું જવ્વલે જ બને છે, જવ્વલે જ બને છે. માહોલ એવો બનાવવામાં આવે છે જેના કારણે વિપક્ષના સભ્યો ઉશ્કેરાઈ જાય છે. પણ વિપક્ષના સભ્યોએ પણ સમજવું પડશે, તે સાચી વાત મૂકવા માટે શાંત ચિત્તે પણ કામ કરે, મક્કમતાથી વાત મૂકે, નહીં કે શાસક પક્ષની ટ્રેપમાં આવે. અને શાસક પક્ષની પણ જવાબદારી છે, સામાન્ય સભા શાંતિથી થાય, પ્રમાણિક અને હેલ્ધી ચર્ચા થાય. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ એવા કથિત પત્રકારોની જેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ સાથે મળીને તોડબાજીનો ખેલ કરે છે.